પોરબંદરના નવનિયુક્ત પ્રાદેશિક કમિશનરે કરી છે નગરપાલિકાની મુલાકાત. ભારે વરસાદથી થયેલા નુકસાન અંગે તેમણે સમીક્ષા કરી છે. નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરને સૂચનો આપ્યા, સાથે શહેરમાં વરસાદ બાદની સ્થિતિ સુધારવા માટેની ચર્ચા પણ કરવામાં આવી છે.
અને હમણાં જે આ વરસાદ વરસી ગયો એમાં પોરબંદરમાં જે નુકસાન થયું છે એ ડિઝાસ્ટર મેનેજમેન્ટ કલેક્ટર સાહેબના અધ્યક્ષપણા નીચે જે થયું એ પછી નગરપાલિકાની જવાબદારી છે કે સાફ સફાઈની, તો એના કામનો અમે અહીંયા રિવ્યુ કર્યો. સમયના અભાવે આજે આપણે કોઈ સાઇટ વિઝિટ નથી કરી, પરંતુ જે કાંઈ વિકાસ કાર્યો ચાલે છે અને વિકાસ કાર્યોના આયોજન માટે જરૂરી સૂચના અહીંયા નગરપાલિકામાં આપી છે. નગરપાલિકા કચેરી અને એની વિવિધ શાખાઓની મુલાકાત લીધી અને નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરે અમારી કચેરી તરફથી જોઈતા સહકારની જે વાતો કરી એમાં એમના પ્રશ્નો સાંભળ્યા અને જે વહીવટી રીતે એનો નિકાલ થતો હશે એ પ્રમાણે એમને દરખાસ્ત.